પણ ડાયનેમિક છે ને આવનાર જે વક્તાઓ પણ એ પણ ડાયનેમિક છે અને અમને સારા સૂચનો પણ મળ્યા છે કે કદાચ અમારી નાની મોટી ભૂલો પણ થઈ હશે, એના સુધારા પણ કરીશું. જે બદલ અમે આવનાર આવેલા વક્તાઓનો પણ આભાર માનીએ છીએ.
જે સેમિનાર હતું કરિયર ગાઈડન્સનું, ભંડારી જ્ઞાતિ મંડળ દ્વારા આયોજિત થયેલું હતું અને એમાં મેં જે રોલ પ્લે કર્યો હતો એ આફ્ટર ટ્વેલ્થ સ્ટુડન્ટ્સ લોકોએ ટ્વેલ્થ પછી શું કરવું, ટેન્થ પછી કયા એ લોકોને ઇલેવન ટ્વેલ્થ સિવાય બીજા કયા કોર્સીસ એ લોકો માટે અવેલેબલ છે અને ટેન્થ પાસ કરવા પછી બી એ લોકોને કઈ કઈ જગા પર જોબ મળી શકે, એ બધું આજે મેં એ લોકોને બહુ જ ડીપલી એક્સપ્લેન કર્યું. અને ટ્વેલ્થમાં બી એ લોકો સાયન્સમાંથી કયા જોબ મળી શકે, કઈ પ્લેસ પર જોબ મળી શકે, કોમર્સમાં બી એ લોકો સીએને કેવી રીતે આખું કમ્પ્લીટ કરી શકે, સીએ સીએ સીએના ત્રણ લેવલ હોય છે, એ આખું ડીપલી નોલેજ મેં એ લોકોને આપ્યું. ઇવન આર્ટ્સ સ્ટ્રીમ આર્ટ્સ સ્ટ્રીમને બી એ જ બધી વસ્તુ એક્સપ્લેન કરી કે આર્ટ્સ કરવા પછી એ લોકોને કઈ ફિલ્ડમાં જવું જોઈએ, કઈ ફિલ્ડ એ લોકો માટે અવેલેબલ છે. પ્લસ જે બીજી એક અનનોન ફિલ્ડ હોય જનરલી જે બધાને ખબર નથી રહેતી, that is vocational stream. Vocational stream માટે બી મેં એ લોકોને નોલેજ આપ્યું કે એક લાઈક જુનિયર કોલેજ રહી છે, ટેકનિકલ સ્કિલમાં એ લોકોને આગળ વધી શકે છે. અને સ્ટુડન્ટ્સનો બી બહુ જ સારો રિસ્પોન્સ રહ્યો. બધા અલગ અલગ વેમાં બધાએ આન્સર્સ આપ્યા અમારા ક્વેશ્ચન્સના. એન્ડ જે સ્ટુડન્ટ્સના અને અમારા વચ્ચેનું ઇન્ટરેક્શન સેશન હતું, જે પાર્થ સરના થ્રુ કમ્યુનિકેટ થયું, it was really very fantastic. And અમને જે અહીંયા આવવાનો મોકો મળ્યો એમના માટે ટ્રસ્ટી શ્રી દિનેશ સરનો અને અનિલભાઈનો, અમે બીજા બધા જે અહીંયા presidents, vice presidents and other members, એ લોકોને એકદમ ખૂબ thank you કે અમને લોકોને આવો ચાન્સ મળ્યો ને એ લોકો એક મીડિયેટર બન્યા અમારા અને સ્ટુડન્ટ વચ્ચેના, કે એ લોકોનું બી ગ્રોથ થઈ શકે. આમાં કોઈએ પોતાનું સેલ્ફ ગ્રોથ નથી જોયો, અમે બધા સ્ટુડન્ટ્સનો ગ્રોથ જોઈને એ લોકોએ અમને ઓપોર્ચ્યુનિટી આપી અને અમે અમારા થોટ્સ રિવ્યૂ કર્યા એ લોકોને.
મારે તો શ્રી ભંડારી જ્ઞાતિ ચેરિટેબલ ટ્રસ્ટ પારડી તરફથી જે છેલ્લા બે વર્ષથી, ત્રણ વર્ષથી આ આયોજન કરે છે, આ ત્રીજી યર્સ છે. હવે મેઇન વસ્તુ તો શું છે કે દસમામાં જે પહેલી વાર બોર્ડમાં છોકરાઓ આવે છે એ લોકોને એક મનમાં હાવ હોય છે, એક ગભરાટ હોય છે. તો એ ડર દૂર કરવા માટે એમને પરીક્ષા સિસ્ટમ, એક્ઝામમાં કઈ રીતે લખવાનું છે, એમને રોજની દિનચર્યા, એટલે ટેન્થ અને ટ્વેલ્થ એ લોકોને શોર્ટ પીરિયડ, કારણ કે અત્યારે બહુ ઓછો ટાઈમ છે અને આ છેલ્લા બે મહિના જે છે એમાં શોર્ટ ટાઈમમાં એમને આખું શેડ્યુલ દિવસનું, કે સવારે કેટલા વાગે ઉઠવાનું, કયા વિષય વાંચવાના, કઈ રીતે પ્રેક્ટિસ કરવાની, પ્લસ જ્યારે એક્ઝામ આપવા જાઓ ત્યારે તમારે એક્ઝામમાં ત્યાં હોલમાં કઈ કઈ બાબતો ધ્યાન રાખવાની. દાખલા તરીકે ત્યાં સીસી કેમેરા હોય છે, ત્યાં આગળ બીજા છોકરાઓ એમને હેરાન કરતા હોય તો તે પ્રત્યે એ લોકોએ કાળજી લેવાની હોય છે. સાથે સાથે પેરેન્ટ્સ સાથે ઇન્ટરેક્શન, કે પેરેન્ટ્સે વિદ્યાર્થીઓનું કઈ કઈ રીતે ધ્યાન રાખવાનું, એમનું રોજિંદો આહાર, ખોરાક, એમને ઊંઘ પણ પૂરતી લેવાની હોય, પ્લસ સાથે સાથે થોડું એમને એન્કરેજમેન્ટ, એટલે કે એમને ત્રીસેક મિનિટ માટે થોડું બહાર ફરવા માટે કે કોઈક એવી એક્ટિવિટી માટે આપવું જોઈએ. અને ખાસ તો બીજી જે એક્ઝામ, આ બધી શિષ્યવૃત્તિ જે છે, નમો લક્ષ્મી નમો સરસ્વતી અને જીટ અને નેટ અને જે બહારની એક્ઝામ આપવામાં આવે છે, મેડિકલની નીટ એક્ઝામ, જેઈઈ મેઇનની એક્ઝામ, તો એના વિશે એ લોકોને માહિતગાર કર્યા અને વિદ્યાર્થીઓને ખરેખર એ પ્રત્યે લોકોને એપ્રોચ ખ્યાલ આવ્યો કે ભાઈ, હવે પછી શું કરીશું ટેન્થ અને ટ્વેલ્થ પછીનું, એ એ લોકોને માહિતગાર થયા. Plus marking system, paper check કઈ રીતે કરાવવામાં આવે છે, વિદ્યાર્થીઓને ખબર નથી રહેતી, કારણ કે બોર્ડના પેપર એ લોકો ચેક નથી જોઈ શકતા. સ્કૂલના પેપર એ લોકોને પેરેન્ટ્સ આપે છે, પણ બોર્ડના પેપર જ્યારે લોકો જો જાય તો જ ચેક કરવામાં આવે. તો વિદ્યાર્થીઓએ ક્યાં ક્યાં પેપર લખવામાં કઈ એક્ઝામ પેટર્ન કરવી છે, કઈ બોલપેન યુઝ કરવી, કઈ ના યુઝ કરવી, તો એ બધાથી માહિતગાર થાય તો શું વિદ્યાર્થી એનું પેપર સારી રીતે માર્ક સ્કોરિંગ કરવામાં યુઝ કરી શકે. અને પાર્થભાઈએ તેમજ શિવાંગીબેને આફ્ટર ટ્વેલ્થના જે કોલેજીસના જે આપ્યા છે, real it's a very wonderful. Student સાથેનું જે ઇન્ટરેક્શન, ગોલ, લક્ષ્યાંક શું છે, એ બાબતમાં વિદ્યાર્થીઓના ખરેખર સારા અભિનય હતા. અને શ્રી ભંડારી જ્ઞાતિ ચેરિટેબલ ટ્રસ્ટ પારડી, એમના આપણા પ્રમુખ તેમજ બધા ટ્રસ્ટીઓશ્રીનો વી થેન્કફુલ, કારણ કે અમને ઓપોર્ચ્યુનિટી આપી. અને ખાસ કરીને તો વિદ્યાર્થીઓ સાથે, એક તો શિક્ષક છે એટલે શિક્ષણના વૈદ્ય પ્રત્યે અમને ખરેખર બહુ જ એટલો એટ્રેક્શન ને કે શિક્ષણ સાથે અમે જોડાયેલા છે અને શિક્ષણ માટે અમે હંમેશા જ તત્પર રહેતા રહીશું. વિદ્યાર્થીઓને પણ કીધું છે. એકચ્યુઅલી મારે તો આત્મવિશ્વાસ હેલ્પ એટલે સાઉથ ગુજરાતમાં મારે બાયોલોજી તરીકે આત્મવિશ્વાસ ગમે ત્યારે પણ ચોવીસ કલાકે પણ છોકરા આપણે ડીઓ તરફથી છે, આ એ હેલ્પલાઇનમાં હું બાયોલોજીની લેક્ચરર છું, એક્સપર્ટ છું, એટલે કોઈ પણ સ્ટુડન્ટ્સને ચોવીસ કલાકમાં ડિફિકલ્ટ પડે તો એ લોકો મને ફોન કરીને હું એમને ગાઈડન્સ આપી શકું. તો આ.
મેં ભંડારી જ્ઞાતિ ચેરિટેબલ ટ્રસ્ટનો આભારી છું કે મને આ ચાન્સ મળ્યો અને મારું જે પણ નોલેજ છે હું શેર કરી શકું અને સ્ટુડન્ટ સાથે શેર કરી શકું, because ટીચરનું કામ જ એ હોય છે કે સ્ટુડન્ટને કઈ રીતે મોટિવેટ કરી શકીએ. ઓકે, એ લોકોને હું મોટિવેશન આપ્યું કે ગોલ કેવી રીતે અચીવ કરવો, સેટ કરવો અને ઓછા પર્સન્ટેજ પર તો પણ હાર નહીં માનવી અને ખોટું પગલાં લેવા નહીં.
ઓકે.
શૈક્ષણિક સેમિનાર અમે છેલ્લા ત્રણ વર્ષથી કરી રહ્યા છે. શ્રી ભંડારી જ્ઞાતિ ચેરિટેબલ ટ્રસ્ટ સમાજ ઉપયોગી કાર્ય સાથે શિક્ષણને પ્રાધાન્ય આપીને આગળ વધી રહ્યા છે અમે, જેમાં દસમા અને બારમાના જે વિદ્યાર્થીઓ હાલમાં જે એમની એક્ઝામ આવવાની છે એને લગતું સમાજ તરફથી પણ એમને કઈ પ્રવૃત્તિમાં સમાજ તરફથી બી એમને પ્રોત્સાહન મળે અને સમાજ બી એમાં પોતાનો એમના કેરિયરમાં આ સહયોગ આપી શકે એના માટે આ કાર્યક્રમ અમે દર વર્ષે કરતા હોઈએ છીએ. જેમાં આજે સારી એવી સંખ્યામાં દસમા અને બારમાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે એમના પેરેન્ટ્સ, માતા પિતાને પણ બોલાવીએ છીએ કે તમે પણ એ એમની જે પરીક્ષાલક્ષી તૈયારી છે તેમાં પૂરેપૂરો એમને સહયોગ આપો અને એમની કારકિર્દી ઘડવા ઘડવા માટે મદદરૂપ થવા માટે અમે હર હંમેશ પ્રયત્નશીલ રહીએ છીએ.
જેને.
શ્રી ભંડારી જ્ઞાતિ ચેરિટેબલ ટ્રસ્ટનો આ ત્રીજો શૈક્ષણિક સેમિનાર હોય. મહત્ત્વની વાત તો છે કે આ ત્રણે ત્રણ વક્તાઓ અમારા ભંડારી સમાજના જ છે. ખરેખર સ્માર્ટ છે. એમના થકી કેવી રીતે એક્ઝામમાં ભય દૂર કરવાનો અને પરીક્ષા આપ્યા પછી ક્યારે કેરિયર બનાવવાનું અને પરીક્ષામાં કેવી રીતે શું ધ્યાન રાખવાનું, એ બધું જ માર્ગદર્શન અમારે ત્રણે ત્રણ વક્તાઓએ આપ્યું. એ બદલ એમનો ખરેખર આભાર અમે માનીએ છીએ. ને અમારું આ ચેરિટેબલ ટ્રસ્ટ શૈક્ષણિક તો છે જ, પણ સાથે અમે મેડિકલમાં પણ જઈ રહ્યા છીએ ધીમે ધીમે, કે નાના મોટા કેમ્પો પણ કરાવીશું, જેથી સમાજને એવું નહીં કે અમારો સમાજ એટલે સમાજ પૂરતું નહીં, સમાજની સાથે સાથે દરેક એંગલથી અમે વિચારીશું કે
પોતાને ચીયર અપ કરો.
All the best. મંડળના પ્રમુખ શ્રી અમિતભાઈ તથા ઉપપ્રમુખ શ્રી અજીતભાઈને વિનંતી કરું છું. ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું એમણે. હવે શ્રીમતી ડોક્ટર શિવાંગીબેન, ખૂબ ખૂબ આભાર તમારો. હવે
આજે ગિફ્ટ પછી, ગિફ્ટ આપે પછી એક સામૂહિક ફોટો. ચલો, આવતા જાઓ.
તાળીઓનો ગડગડાટ પ્લીઝ.
એક્ઝામમાં કામ.
વન બાય વન એક એક સ્ટુડન્ટ પોતાના ગિફ્ટ લઈ લે. પરિવાર તમામ સ્ટુડન્ટનો ખૂબ ખૂબ આભાર, જેઓ આમંત્રણને માન આપી અહીં ઉપસ્થિત રહ્યા બદલ.
શ્રી ભંડારી જ્ઞાતિ ચેરિટેબલ ટ્રસ્ટ રાખે છે કે તમે પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરો. તમારી પરીક્ષા માટે તમને શુભેચ્છા અને ભવિષ્યમાં મુખ્ય મહેમાન તરીકે તમે ફરી અહીં આવો એવી શુભેચ્છા.
આપણા વડીલ ટ્રસ્ટી શ્રી તમારી જગ્યા પર જ ઊભા થઈ જાઓ.
એક એક ફોટો તાર માટે રાકેશભાઈ.
આપણે ધ્વજવંદન કરવાનું ચાલુ.
ચેતનભાઈ, ચેતનભાઈ, ઓ ચેતનભાઈ, પર આવી જાય, માઇક આપી દો. સ્ટુડન્ટ્સને ફોટો જે આઈબીએમનો એક યાદગીરી રૂપે એક ફોટો. ચલો, કમિટી આવી જાવ બધા.
હલો, સૌપ્રથમ હેલો સૌપ્રથમ
એન્ડ સ્ટીલ આ મેં પીએચડી કમ્પ્લીટ કર્યું છે બહુ જ શોર્ટ ટાઈમમાં, નાની એજમાં, but still I have waste my two years just because કે મને કોઈ ગાઈડન્સ નહીં મળેલું હતું પીએચડી માટે. તો મારે યુનિવર્સિટી છે અને પ્રેસિડેન્ટ જે છે તમારા, તો it's really very good, sir. તમે પહેલાં તો પહેલાં તો સ્ટાર્ટિંગમાં I think chairs બધી ફૂલ બી નહીં હતી, બટ સ્ટીલ તમારા સેન્ટેન્સ એવા હતા કે આ વસ્તુ કરી તમને એવું લાગશે કે it's boring little bit, whatever, but in future આ તમને બહુ જ વધારે કામનું છે. So thank you everyone, thank you for inviting બધા trustees, presidents and vice president. Thank you so much.
Thank you so much Shivangiben. હોતે તો અમે પણ આજે ભણીને ખૂબ આગળ વધી ગયેલા હોતે. Thank you so much અમારા ત્રણે ત્રણ વક્તાઓને. હવે આપણે કાર્યક્રમને અંત તરફ લઈ જતા હું આપણા વક્તાશ્રીઓ તથા ટ્રસ્ટીશ્રીઓને વિનંતી કરું છું કે સ્ટેજ આગળ સ્ટેજ ઉપર આવી જાય.
એને ખબર છે કે એનાથી થવાનું નથી, ઝાડ એનાથી હલવાનું નથી, બટ સ્ટીલ એને ટ્રાય કરી. અને તમે બીજી વસ્તુ ઓબ્ઝર્વ કરી હોય તો ફર્સ્ટ એના સાથે એને કંપની આપવા માટે કોણ આગળ આવ્યા? એના જ લેવલના છોકરા, રાઈટ? જે મેં તમને આગળ કીધું કે જનરેશન થિંકિંગ લેવલ સેમ હોય, ઓકે? બટ પછી ધીરે ધીરે બધા જ એને હેલ્પ કરી અને વી લાસ્ટલી જે પ્રોબ્લેમ હતું, સો મેઇન ઇન્ટેન્શન, આ એક નાનો વિડીયો હતો બટ એમાં બહુ બધા મેસેજીસ હતા, ઓકે? એક બીજું મેસેજીસ હતું કે youth youth is a main. જેવી રીતે મેં પહેલાં બી તમને કીધું કે પહેલાંના પોલિટિશિયન લોકો એટલું કંઈ કરતા નહીં હતા.
અગર હમણાં ને એ લોકો ટ્રાય કરે કે અમે અમારા જે સરાઉન્ડિંગ એરિયા છે એ લોકોને કેવી રીતે વધારે ફેસિલિટીઝ આપીએ, કેવી રીતે જે ડાકોને બી ઇન્વોલ્વ કરે આમાં, કે જેનાથી એ લોકોને સારી થિંકિંગ મળે. કેમ કે પહેલાંના પોલિટિશિયનની લેવલ ઓફ થિંકિંગ એકદમ અલગ હતી, તમે ડિફરન્ટ, રાઈટ? એ લોકોએ આખું પોલિટિશિયનનું જે ટ્રાય કરી, બધા યુથને આગળ લાવ્યા. પહેલાં શું કરતા હતા? બધા એક્સપિરિયન્સ લોકોને આગળ લાવતા હતા. તો યુથને આપે છે, યુથને ટાર્ગેટ કરે છે કે યુથ આગળ આવો, તમારા પાસે જે કેપેબિલિટી છે એને આપો, બધાની સામે શો કરો. So we have a good and clean India, right? So એક નાનું વિડીયો હતું જેમાં કરશો, પાછું બી તમે ઘરે જઈને બી યાદ કરશો તો it will help you a more, okay? So last, any doubt? કોઈને અગર કંઈક પ્રોબ્લેમ છે, if you need this slide કે જે આગળ તમને હમણાં તો તમને કોઈ જરૂર નહીં પડશે, આઈ નો, ટિલ એપ્રિલ પછી જે તમને આ બધા કોર્सेસ કીધા એના માટે તમને કંઈક બી ડાઉટ હોય તો you can contact to me as well as Parth sir, because we both are belonging to same field. અમારી ફિલ્ડ બી સેમ છે, we are doing same job but only in another college, okay? So તમને મળશે. એન્ડ મેમનું જે, મેમ, તમને કંઈ કહેવાનું? તમારી જે સ્લાઇડ હતી ના for your board exam, give your best in your exam, do well, try to understand your parents, and parents are requested to understand your child.
રહી ગઈ. આ જે નીટ છે એ બાયોલોજી વિષય લઈને આપણે મેડિકલના એન્ટ્રન્સ માટે જરૂરી છે, જેમાં એમબીબીએસ, બીડીએસ, ત્યારબાદ મેડિકલ આપણા હોમિયોપેથિક અને આયુર્વેદિક, એટલે ઓલ ફિલ્ડ માટે નીટ કમ્પલસરી છે. હવે તમને જ્યારે પણ કંઈક નીટનું ગાઈડન્સ જરૂર પડે તો શ્યોરલી મારો નંબર લેજો. બાયોલોજીના સ્ટુડન્ટ્સ હશે તો એનો એક પ્રોપર ગાઈડન્સ છે. ફોર્ટી ફાઈવ કેમિસ્ટ્રીના અને નાઇન્ટી બાયોલોજી. બાયોલોજીના પહેલાં શું હતું કે બાયોલોજીના કોમન ક્વેશ્ચન્સ હતા, હવે છૂટું પાડી દીધું છે. ફોર્ટી ફાઈવ ફોર બોટની અને ફોર્ટી ફાઈવ ફોર ઝુઓલોજી. બીજી એક ખાસ વિશેષતા, હવે આ એક્ઝામ જે છે ફક્ત ટ્વેલ્થનો સિલેબસ છે એમાં, ઓનલી ટ્વેલ્થ. પણ એ ખાસ જરૂરી છે આપણા એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સને, કારણ કે વચ્ચેના ટુ થ્રી યર્સ પહેલાં જે ડબલ રાખ્યું હતું કોમન ગુજકેટ કાઢીને, પણ હવે પાછું ગુજસેટ આવી ગયું છે. એટલે આપણા મેથ્સના સ્ટુડન્ટ્સે ગુજસેટ કમ્પલસરી આપવાનું રહેશે, કેમ કે એ ગુજસેટની અંદર આપણું માર્કિંગ સિસ્ટમ હોય છે. બાયોલોજીના પણ ચાલીસ ફિઝિક્સ, ચાલીસ કેમિસ્ટ્રી અને ચાલીસ મેથ્સ. અને બીજું, એ ગુજસેટ એન્ટ્રન્સ પર જ તમારું મેરિટ લિસ્ટ મેથ્સવાળાનું એન્જિનિયરિંગનું તૈયાર થાય છે, જેમાં તમારા થિયરીના એટલે બોર્ડ એક્ઝામના તમારા માર્ક્સ સિક્સટી પર્સન્ટ, જે બોર્ડના એક્ઝામમાં આવ્યા હશે ને માર્ક્સ.
એમાંથી ટ્વેલ્થના સિક્સટી પર્સન્ટ અને તમારા જે આપણા ગુજસેટના માર્ક્સ છે એ ફોર્ટી પર્સન્ટ. પણ એક કન્ડિશન છે કે પચાસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. એકસો વીસમાંથી સિક્સટી માર્ક્સ હશે તો જ તમે ગુજસેટમાં એલિજિબલ થશો, તો જ તમારું મેરિટમાં મળશે. જે આપણે મેરિટ, ગવર્મેન્ટ સીટ અને મેરિટ પર જવાના હોય તો. બીજી કન્ડિશન છે નીટ. નીટ માટે આપણે કીધું કે ટોટલ એકસો એંસી ક્વેશ્ચન્સ હોય અને એમાં એક એક ફોર ફોર માર્ક્સનું હોય અને એની અંદર પણ કન્ડિશન હોય છે કે તમારા જે marks above minimum three sixty, ત્રણસો સાઠથી ઉપર હશે તો તમારું નીટનું ક્લિયર થવાશે. પહેલાં કન્ડિશન હતી, ગવર્મેન્ટે રાખી હતી કે પચાસ ટકા બોર્ડના માર્ક્સ કમ્પલસરી, પચાસ ટકા. એટલે આપણે બારમાના જે છે એ પચાસ ટકા જોઈએ અને તો જ એ નીટના મેરિટમાં જશે. પણ હવે લાસ્ટ યરથી કદાચ એ લોકો એવું કીધું છે કે ભાઈ થર્ટી ફાઈવ પણ હોય તો વાંધો નહીં, પણ કન્ડિશન અહીંયા એક છે કે અહીં બોર્ડના પર્સન્ટેજને તમારા નેવું કે ચોરાણું ટકા પણ હશે ને તો એ બોર્ડની વેલ્યુ નથી. તમારે નીટ પર જ હંડ્રેડ પર્સન્ટ નીટ તમારું ક્લિયર થવાનું પડશે. અને બીજું, ગુજસેટની અંદર ફક્ત બારમાનો સિલેબસ છે, નીટની અંદર ઇલેવન્થ અને twelfth. Students of biology, please remember that GUJCET નીટની અંદર ઇલેવન્થના અને ટ્વેલ્થનો સિલેબસ આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો જે ટેન્થમાં છે ને, જેણે મેડિકલ લાઈન લેવી છે, એ મિત્રોએ ઇલેવન્થથી જ તમારે નીટના ક્વેશ્ચન ચેપ્ટર વાઇઝ કરવાના રહેશે.